તમારા ગામમાં આવો સાંઢ હોય તો તેને નાથવા તમે શું કરો? જવાબ: મારા ગામમાં આવો સાંઢ હોય તો મારી શૂરવીર બહેનપણીઓને હાથમાં તીર કામઠાં લઈને સાંઢ ન દેખે તેમ ખૂણામાં ઊભી રાખું, જેથી જરૂર પડે તેની મદદ લઈ શકાય. પછી સાંઢને નાથવા હું છાને પગલે તેની પાસે જાઉં. ચંદાની જેમ જ તેની આંખોમાં આંખો પરોવીને તેના પર ત્રાટક કરું. તેના શરીર પર હેતથી હાથ ફેરવું. 2. ઘરમાં તમે એકલા સૂતા છો અને એક ચોર ઘરમાં ઘૂસી આવે તો તમે શું કરશો? જવાબ: મારા ઘરમાં હું એકલી સૂતી હોઉં અને ધીરેથી એક ચોર ઘરમાં ઘૂસી આવે તો હું ઘસઘસાટ ઊંઘી રહી છું એવો ઢોળ કરીશ. પછી ચોર ચોરી કરવામાં મશગુલ હશે ત્યારે હળવેકથી હું રસોડામાં જઈશ. ખાયણી ઉપાડી ચોર પગલે પાછી આવીશ અને પાછળથી તેના માથા પર જોરથી ખાયણી ફટકારીશ. ત્યાર પછી દોડીને બહાર આવી જઈશ અને ચોર ચોરની બૂમ પાડીશ. પ્રશ્ન 1. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 1. ગામમાં શી આફત આવી પડી? જવાબ: એક તોફાની મદમસ્ત સાંઢ રખડતો રખડતો ગામમાં આવી ચડ્યો હતો. એને જોઈને સીમાડામાં જતા ઢોર જીવ લઈને નાસતા. દિવસે દિવસે સાંઢનો કેર વધવા માંડ્યો હતો. સાંઢ સીમનો પાક બગાડી નાખતો પણ કોઈ ચૂ કે ચા કરી શકતું નહીં. ગામમાં આ આફત આવી પડી હતી. 2. ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કેમ કહ્યા? જવાબ: જેમ પૂંછડાવાળા ઉંદર બિલાડીના ગળે ઘંટ બાંધવાની તાકાત ધરાવતા નથી એમ ગામના લોકોમાં પણ સાંઢને નાથવાની હિંમત નથી. આથી ચંદાએ ગામના લોકોને વગર પૂંછડાના ઉંદર કહ્યા. રયજી કેમ નિરાશ થયો? જવાબ: ચંદા સાંઢને નાથવા જવાની છે એ જાણીને રયજીએ ચંદાને ઘણી સમજાવી, પણ ચંદા એકની બે ન થઈ. ચંદાએ ન તો પિતા સાથે દલીલ કરી કે ન તો પોતાના વિચારો ફેરવ્યા. આથી રયજી નિરાશ થયો. આખલાએ શા માટે ચંદા પર હુમલો ન કર્યો? જવાબ: ચંદાની અણિયાળી આંખોથી અંજાયો હોય એમ આખલો પડ્યો પડ્યો ચંદાને તાકી રહ્યો. ચંદાએ તેની આંખમાં આંખ પરોવી ત્રાટક રચ્યું. સામાન્ય રીતે દૂરથી કોઈ મનુષ્ય કે પશુને આવતું જુએ એટલે આખલો તેની પાછળ ફરતો, પણ અહીં તો એ ઊંચી ડોક કરી ચંદા તરફ તાકી જ રહ્યો. 5. વધતો વિજય ઉગતી દયાને ગળી ગયો. આપેલ વિધાન પાઠના આધારે સમજાવો. જવાબ: તોફાની મદમસ્ત આખલો આડફેટે આવતા લોકો પર કેર વર્તાવતો. એ સીમનો પાક બગાડતો. એને જોઈને સૌ જીવ લઈને નાસતા. આ આખલાને કોઈ નાથી શક્યું નહોતું. પણ ગામના રયજીની બહાદુર દીકરીએ એ આખલાને નાથવાનું બીડું ઝડપ્યું. ચંદા નવો નીચેના દરેક રૂઢિપ્રયોગોનો ઉપયોગ થતો હોય તેવું એક વાક્ય બનાવો. પ્રશ્ન 4. ભાષા સજ્જતામાં આપેલ નિયમોને ધ્યાનમાં રાખી એક અક્ષરવાળા અને બે અક્ષરવાળા શબ્દોની યાદી બનાવો. પ્રશ્ન 5. નીચેના વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે તે કહો. 1. ત્યારે તો બકરી બની જાય. જવાબ: આ વાક્ય ગામનો એક માણસ બોલે છે અને ગામના લોકોને કહે છે. 2. પણ ડહકલો નાખવા કોણ જશે? જવાબ: વાક્ય ચંદા બોલે છે અને ગામ લોકોને પૂછે છે. 3. બેટા, પુરુષથી ન થાય તે કામ આજે તે કર્યું. જવાબ: વાક્ય રવજી બોલે છે અને દીકરી ચંદાને કહે છે.